તારે હું કીધું તું મેં મોટો છે એટલે એવું ના સમજવાનું કે આ બધું લઈ લે. 3 એકર 18 ખૂઠા હતા. આથી 2 એકર તો વાવી દીધા, મારે એટલું હાલવાનું.
તો લેવીએ પડે ને નો છું ને નાના હાથ મરવાનું હોય તારે.
એટલે ન્યાનું છે એટલે તું મારા બૈરું લઈ ગયેલા.
એ બૈરાની વાત નહીં, બેસ બાપુ કોઈ મૂકી ગયા મથી વધારે તો માર લેવાની બેસ બાબા હું નતો હાસવતો.
અરે તું આ સતો તો હું એનો તો આ સતો વાત છે કરીશું તું.
ના વો આ પંચ તો કરવી જ પડે કોક કરીને.
મારે ભીખાભાઈ બોલા પડે નકર તાર ખૂન તું ભાગી જા.
એટલે એ બોર્ડ ફોન ના કે પાછ બધી બતાઈ લે હમણાં હાલ.
પટી ગઈ.
નેનો છું નેના હાથમાં રહેવાનું હોય.
અરે યાદ રે મારવા દે, આપણે એક જ બાર તો પટી ગયે લે.
ભીખાભાઈ ફોન જ કરવા દે મને, આમ મારથી કશું થાય એવું નહીં. ખીસું એ ખોવાઈ જાય ને મારું હારું. ભીખાભાઈ પંચ કરવાની છે, જલ્દી આવજો.
ફોન કર, ફોન કર જલ્દી.
હો હા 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 હા.
આજ તો બધું દૂધ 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 પોણી પોણી થઈ જાય.
અરે પાણીમાં દૂધ નાખી દઈએ, તું ચિંતા ના કર.
અરે નાખી દી અને તને પટાઈ દઉં તું જો.
જો આઈ ગયા કે આઈ ગયા કે અંગાત પેલો લખ ખેતર જો.
એ આટકી લે હા.
બોર સગત તો સગત તો આવે છે હે.
તાર
હેડ આમ જલ્દી. એટલા
એટલા હા. જો ભીખાભાઈ તું આવી ગયો કા?
હા, હું થયું લે તમારે?
હું તાર 25,000 રૂપિયા લેતા.
એના પછી
એ હેના લીધા,
તું બંધ થઈ જા લે.
પછી ને હું થયું છે હું
હેના આલ્યા તા
અત્યારે ચર્ચા ચાલુ, ચર્ચા ચાલુ.
લે એમ કે લે પણ
પછી આલ્યા તા હેના.
આ જમીન ના
પંચાયત તો છે, પછી તું તો પૈસા ખાઉં છું.
થયું છે હું તમારે એમ તો કે લે પણ છે વધારે
એ પેલા કે 25,000 રૂપિયા જમીન ના એટલે હેના આલ્યા તા.
તારા બાએ આલ્યા તા.
પણ થયું છે હું લે, શાંતિ રાખો લે.
છે ભાઈ
બે સાહે
લે મારા પીઠે થયું છે હું કે લે, હું આવી ગઈ છું આમ દોડી દોડી.
તાર ઉભો રે કર. તાર ઉભી રે.
કરી દો, બસ હું આવું કરી દો
થયું છે હું?
જો મારા બે સભા વાએ 3 એકર અને 8 ઠુકા લઈ ગયા હતા અને આલી ગયા અમને.
તમારે.
એ બધી ઓલે 2 એકર વાળી દીધી અને મને કેટલું વધ્યું. સાચી વાત આ જો કે આ બધું જેસીબી બેસીબી બોલાય પછી આ બધા પથરા કઢાઈ નાખેલા.
જો થયું હું છે તારે?
આ પણ 2 એકર તો લઈ લીધી, અડધી મને આલી.
હું જલે
ન્યાનું છે એટલે એવું સમજવાનું લે.
હું થયું છે હું લે તારે? હે હું છે
અલે એની વાત નહીં, હું પેલું હેતર જોવા ગયો તો પાછલું પાછલું હેતર વાળે હેરાઈ દીધું છે યાર.
અરે તો આપડે કોઈ જતું જ નહીં, તું મારા પૈસા લે, તું આવો ની વાત કરી ને જવા દે.
એટલે તારો કયો અમે ભાગ લેવાનો છે?
એટલે ભાગ ભાગ ને મારવા દે, તું ખાલી અમારા કરિયાલ ભાઈ, તું આ બધું. હા ભાઈ તું બધું કરિયાલ દે હેડ.
એટલે કરી આલું પણ મારા વાળે તમારે લડાવવાનું શું આવે છે લે?
અરે લડવાનું તો આવી યાર.
આ એ ઉકળે તારું પથરો લઈને મારવા આવ્યું મને.
તમે તો તાય હો માં
એટલે તારો બે ભાઈ છો એટલે મારા વાળા દુશ્મનો છો લે, લડો એટલે જમીનો માટે, આટલી આટલી જમીન માટે.
કઈ દે એકલા કઈ દે. જમીન તો જે બોર્ડ આવે વાળા વાળા બધું લેવું પડે ભાઈ.
લેવી પડે મારે તો બધી જમીન હું લઈ લઉં.
એવું
3 એકરમાં લેવી છે.
હારડા હું કરું કરું
એટલે આ પટી જાય વાત નહીં કરવા.
પાછળના ત્રણ ખૂંટા કેટલા છે તો તમે લઈ લેજો.
ફોન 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 માં હું ખાલી ફોન કરીને આલું.
ના ભીખા ભાઈ ફોન ને ભાઈ હારી કોઈ અંગાજ રાખતું જ નહીં.
અરે હલકી લે, માર રિચાર્જ પતી ગયું, હાલ લે.
ભાઈ તમે તમારા અંગાજ લઈને આવવું પડે.
હાલો કે યાર ફોન આલો.
અરે મારે તો કોકનો ફોન આવી ગયો ને મારે.
બૈરાલો આયો હ.
આ તો પેલાનો આવ્યો હજી તમારા ઘેરથી ફોન આવ્યો છે ને.
ઈ નો ઘેરથી તારા કન નંબર સો ઈ લે.
રહીને બૈરીએ મને આલ્યો તો.
તાર બૈરી ભાઈ ઠગશે. જો ભાઈ, તાર બૈરી શું છે? બોલીએ, બોલે યાર. હવે તારું શું કેવું છે?
ફોન કરી લે ભાઈ, ફેદવા આવ્યો છે.
એટલે હું પેલા હલો.
તારું બા.
હું તો ભોગ અફાળે છે રે આ તો.
હલો, અરે ટીનાભાઈ, શું હતા લે? અલે આ એક કોમ પડશે, આવો છો એક. અરે આવો તો ખરા, તમારે હું કહું છું તો આવજો ફટાફટ યાર. એના કાળા માથો પોડીને લડાઈ છે તો આવો કે જલ્દી આવો. એ હા, આવો. હા લે ભાઈ.
અલે ભાઈ, આ બાજુ માથા કૂટ ના ભાઈ, સમજી જો
બંધ થઈ જા લે.
તમને ના
યાર.
આટલી એક જ.
ખબર પડે.
તું આટલી એક જ.
ભાઈ એટલે શાંતિ રાખો, લડાવા નહીં લેતા મારા હગા ભાઈ થઈને લડાવે.
હેડન ભાઈ, અમે આપણે થોડી વાર તો બે હેતીનો ભાઈ આવશે.
હા આવું, ચલો. અરે તડકા બે હાલે લે.
સો એ લોકોને બાપાએ કહો તો આપડા.
સોય સોય લઈ રહી લે.
અલે આ તો લેબડો ખોરાક લે, આ પેલી બાજુ હેડો લે.
હા હે.
આ બધું બાવળિયા ફાળિયા ફેંકી માર્યું.
ઘઉં વાયેલા જો કચ્ચીએ બગડી ના મોં તોડી નાખે. અલે આયો ટીનો ભાઈ તો. હા,
અલે આ કોઈની ઝોનમાં નહીં જવાની લે, આ હું લઈને આવ્યો છું.
એનું બાનું બધું ભરી લાવ્યો.
આખા ગામનો ડોક્યુમેન્ટ લઈને હેડ્યા આયા છે, આખા ગામનો.
ભાઈઓ, રામ રામ.
રામ રામ ચીડિયા બોડાળ.
હમ બોલો, હમ બોલો.
રામ રામ. રામ રામ.
જમીન ના જગ્યાએ તું પટી રહી જતો.
રામ રામ. રામ રામ. અરે અલે હાલો, આ કોણે બધું પથરા બથરા બધું કાઢી નાખ્યું યાર? બધું આ શું છે લે?
આ રહ્યો ને સોપલો ડાબલી બુઢો, આ રહ્યો ને.
અલે શું થયું ભાઈ તારે?
મારી અડધી જમીન કરી લીધી.
મારી જમીન છે બધી ને,
અલે આ તો પંચ નથી કરી ચેતનભાઈ.
આપણી જમીન છે બધી.
એ તો કરી દી, આપણે તો વચમાં રહેતા ના તો અત્યારે લડાવાનું કરી છે ને તો.
સમ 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 થયું છે. શું થયું ભાઈ?
હું સાબ સાબ છે, આ બધી મારી અડધી જમીન લઈ લીધી વાળી.
2 મિનિટ. 5,000 રૂપિયા આલ દે, બધું પટે દે ને જમીન મારા નામ.
5,000 તો બૈરો છોકરાનો ખર્ચો જ થાય છે. હું સોચ્યું
તમારું હું બૈરા પહેરાવું પહેરો પોતે. હા ના વધારે નહીં આલું, 25,000 રૂપિયા આલે.
25. અરે હેડો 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 હેડો, તો વાત કરીએ પછી બધી. હેડો તે આ બાજુ આવો તો ખરા.
શું વાતો કરો છો લે?
મારા બધું ભાઈ ભીખાભાઈ હેડજો, થોડું જોઈએ આ બધું સમ સમ છે જોતા એ થોડું હેડજો.
મારા બાપા
ના ના, તમે બે તમારે કોઈ જરૂર નહીં. અમે થોડા આ બાજુ જોઈએ એટલે હેડો આ બાજુ જઈએ. હેડો ભાઈ, આપડે સુગંધ એને હેડજો આ બાજુ. એટલે આ હાલો હું શું કેતો અમો કોનું. અલે આ
અલે શેમ લે, શેમ લોબો થઈ ગયો? જાવડી પંચ વાળા પંચ જણ તું શેમ ચડી પડી
શું થયું ભાઈ?
લે આ પડી ગયો.
છે? પણ હેન ચીટે લે.
અરે અરે પડતાથી લેડો કાઢી નાખે.
લે આ બે પાછો આવી ગયો.
તમારું છે?
ના હવે મારું નહીં યાર.
અલે કહેજો ઓ ઓ ઓ વેગળા થઈને.
આટલી હું એ જ કીધું ભાઈ કેપેસિટી નહીં આટલી તો 555 ભાઈ તો હું પેલું સુરસુરિયો વાળો હું તો દાડો સાથે પેલો તો તાના હું શું કહેતો આ હાળો પેલો બરોબર ના કહેવાય.
એટલે કહું છું, એટલે કહું ખુશ એટલે ટૂસ થઈ જાય છે નો તો ગળીકમાં.
આ બે ભાઈ એના બાપા જ તઈ આપણે પંચ કરી 3 1 8 ગુઠા હતી.
એ તો વાત છે.
એક આપણે ભાગ પાડે તો કે કેટલી આવે? 1 એકર 9 ગુઠા અડધી અડધી કરો તો એટલે 38 થયું.
હા હા,
તો યાર પછી હું યાર આપણો મોટો એનો ભાઈ મારો હાળો શું નમરાય એનો આ ખૂંટો આ મેં તો કશી પેલા 2 એકર લઈ લીધી તો બાપડો પેલું ના બોલે યાર 1 એકર 8 ગુઠામાં માં જેસીબી તો બધું હેળી જ નાખી ને તો યાર જો કે આ બધું તો તાના અમે બાપડો કાળો બુલાળો છે તો કોઈ બાપડા પેલું નહીં કહેતું ને શું કરી પંચ મને આપણે પેલો પેલો ખબર કે પેલો ખરો કે મને એ આઈને એમ કહીને જશે હું 25,000 આલું છું શું કરી
એની આ ખૂંટો તો આ બધું સાબ ઉજળી ખેતી મુદ્દા પાછળ એવું કરી નાખી છે. પણ એ પાછો માથાનો ભરેલો તો ખબર નથી, એ કહું પાછો પેલો ફોડી ગાલે હવે વગર પછી લે આમાં કાળી કાળી મને પછી હવે લાયા છે પેલા.
એને હવરાયા છે તો એમ કરો કે આપણે લઈને સાધન તમે એમ જતા સાધન પોસ્ટ હું આલે કોઈ કહેતો નહીં પાછો આ તો તમે દોડિયા હાથી જ રાખો છો બધું શું છે બધું
ઓવે હા થઈ ગયું છે, એને ખબર છે કોઈ કોક મળે એટલે જવા જજો એમ એમ કરી
એવું છે એમ કે તો હાલો શું કરી પણ સ્કૂટી તો પડે જ કમ્પ્લીટ કરવી પડે હવે નકર લડાઈ મરી જશે.
ઈ પડશે થોડી વ્યવસ્થિત.
હા હા
કાળીઓ તો ખોનગી મૂકે છે ખબર છે, પછી બીજા આલુ પણ ભાગ તો કમ્પ્લીટ કરવાનો ફોડ્યા વગર ના મેલું. હું તો એ નહીં તો હું નહીં મને એમ કે એ નહીં કરું દિયો કાળી આવી.
એવું છે એમ કે તો જો ભાઈ આ જમી છે કે જો આ જમી જો એ આપણા આટલા પેલો મારેલો છે પથરો હતો જો આ રે જો આ શકતા નો આ ટીપે છે ને જો આ લીટી ઓમ ખેંચવાની છે ઈવોની લીટી. હા આ લેડો વાળી કાળુભાઈ ની અને આ સોખીરી એ આપણા ખૂંટાની આ જમી કરેલી છે યાર આ બાજુ પછી આ પેલા ખૂંટાને સો વાપે જવાની વાત આવતી હતી
પેલા ખૂંટે બૈરાના વાજી સડે આયેલી
એને વળી બૈરું છે રે હમણાં સુધી આપણા હાથી રહેતો નોઢો એ શાન લાવ્યો વળી એવું શું કે લડ તમે આપણે એના પાસે જે હડો આપણે એના પાસે જે હડો બે બંધ થઈ પણ બધું આપણે જે કીધું ડન પૈસાના આપણે સેટિંગ કરી દેવાનું.
લાવે છે તો
હડો આપણે એના પાસે જઈએ આપણે બે બે ઝઘડા ના કરીને આપણે બધું પટાવવાનું છે. જો કે પેલો તો કોઈક મરી ગયું બેસે છે માથો ઉઠીને.
લાગે અત્યારથી કોઈ ફોડવા બેઠો છે લે.
હા જોજો અલ્યા એ ભાઈ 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 ભાઈ
અલે એ અલે એ
અલે
શાંતિ.
અરે તમારે જમીન વેચવા લેવાનું શાંતિ રાખો કે લે.
અરે જમીન થાય છે યાર તારા ભાઈ તમે હપરો આટલા જો ભાઈ એ તું બેહોન પાન તમે જુદા જુદા બેહોન યાર.
કે કલે
તું મને પકડી લે.
અલ્યા ભાઈ સમજાવા છે હપરો ને યાર તમે તો પછી
આ મરી નહીં જવાના ના
ગમે ફેંકી દે મારા હાથ.
જુઓ આ મેં જમીના ભીખોભાઈ બે જતા અમે અને ભાઈ આપણા આયા હતા સુગો આ બાજુના ગામના છે પાછા ઓળખતા ના હોય તમે
જાતા સુગો નહીં ઓળખતા અમે
પેલું નેસલી ગોમ છે ને ઈકન.
મોટા ભાગે.
મને થાકા કે મરી લે.
હા નેક્સ્ટ ખબર કે એટલે તમારા મેં જમીનો વેચ પાડીને આવ્યા છે પાછા. ઓ ભાઈ જમીનો વેચ પાડીને આવ્યા છે તમે અમારે પંચનું મન હો કે તમારું કર્યું તમારે કે
પંચનું ઓબ્વિયસલી પંચનું
અને તમે કોનું મન હો?
અમે
મારું
પંચનું
પંચનું હા અમે જેટલે કેટલો ઉભરવું પડે.
હું માં બૈરામ પૂછ્યા તો કોનું મોનવાની
તારો ભા લે મરી જશે બૈડામાં જ મરી જવાય.
પૈસા માટે આમ કર્યું.
હારું હેડો.
હા, બધા.
હે ભીખાભાઈ?
તો લઈ જાઓ.
હે, એ તો પછી હાલ નહીં.
બોલો કે.
હું ઓમ.
અલ્યા ભાઈ, ઓમ આમ એટલે અમે તમારું હરખું બેવાનું કરી નાખ્યું વાત છે એમ.
કરી આલ ને તમે બધું જમીનના ભાગ ભાગ કરી આલે.
ભાગ ભાગ તમારે પડિયા
તમે એક વાત કહું તો ઓમ નતા હો.
જો અમે જમીન કમ્પ્લીટ કરીએ છીએ.
બોલ.
ગમે તે કર, પછી બીજા ફેંક સમજી જાય તમે તો કમ્પ્લીટ લઈ ગયું.
માર કમ્પ્લીટ આવી ગયો, હું 25 ના 50 ફેંકી દઉં.
હું શું કહું છું, તમારા જમીન કમ્પ્લીટ કરું છું હું, પણ 25 તૈયાર જ છે.
હા.
આપણે તો ડખો ના ના ના, હું તો ગૂગલે શું વાપરું છું તો બધું.
ફોન પે કરું? ગૂગલે નહીં લે, ગૂગલ પે.
એ જે કહેવાય. અરે પાલ્યું ભાઈ, તને તું જપ, તું એક તો બાજુના હું હેડી આવતી હો. તારા ઘેર હતું.
2500 500 2500 પેલા પાંચ
ખબર હું કહેતો, જો એ પોલીસ કેસ કરવાનો અને પાછું લેડીઝ પોલીસ બોલાવવાનું કહેતો તો કે તોડી નાખો ને અમે તમારા બાજુ
હે લેડીઝ પડી જાવ.
બારા પોપરે કહું આમ રગડી રગડીને મારે છે ને તમારે તમે હેડીને જેમ રખાઈ જ નાખો એટલે કેસ થાય મત.
બસ રમદાજ નાખો.
અમે ભીખો પીને બે તમારે કમ્પ્લીટ કરી નાખો. પોલીસ પોલીસ નો કેસ ને આપણે જે થાય તમે એટલે પટી ગયો. પણ એ આપણે 25 તૈયાર રાખજો.
બતાવ ખરા.
એટલે હેડો જીએલ હેડો તો બતાવી તને હેડો.
ચેક ચેક હારું.
હા હારું, તમે હેડો તો ખરા તો હેડો, અમે તમને બતાવીએ. હેડો, અમે તમને બતાવીએ. ભાઈ કાળુભાઈ શેનાથી ના આય નહીં.
સાકર નો આપણી લે આપણે જે કપડું થઈ જાય ને.
અલ્યા, ના કરો લે યાર.
કર્યા તો કરો તમારે.
એટલે થઈ ગયો મતલબ.
કરી આલે ને યાર તે સમજો.
અરે કરી અરે સૌ અરે કપડે ફોડી ફોડી નાખ્યું વાળું જા કર તું એ.
જો હેડો, અમે તમે જમીન તમારે બતાવી દઈએ. આટલા મેં તમારા જમીનના ભાગલા પાડી દીધા છે. હેડો.
જો.
બોલો. આ આ સજુ સજુ.
આમ ના આવો. જો ભાઈ. આ રહ્યું. આટલા કર્યું છે.
ના ના.
આય રે આય રે આય રે પથરો.
અરે આ પાછા વળી.
આય રે જો એ. આ ગાલે જો, આય રે જો.
આ ટુકડો મેં લડાય વાસુ પાછું.
આ જો, આ જો, આ આપણે તે દન જે કર્યું તું કે અડધું જેસીબી નામો, અડધું જેસીબી પેલામાં. તારા આવા છે.
હોભળ.
હોભળ, તારા બાવળીઓ અને તારા આવા છે આવી બોલ.
બોલ.
તારા કોમાં હે જયરો, તારા કાંઈ બોર ખાવા ખાઈને તો સુધી પાજે કોઈ કોઈ.
હોભળ.
હા.
જો માર જમીન થઈ જાય ને.
હા.
હું પ્રસ્તાવ બે તો વાત કરો મોન ભીખું એ વાત થઈ. જો ભીખા, આપણે જમીન નું માલ થઈ જાય ને તો બીજું બૈડું લાગી જાય રશિયાથી.
એવું છે?
અરે.
અરે આ તો તો કોમ થઈ ગયું હેડો.
એટલે આને કહી દઉં કે?
એ તો સમજી
અને એક યાર આટલા એક ખોટું છે યાર. આ જોજો, નકરો લેડો ને લેડો કાઢી નાખે.
ઓનું કોણ છે લે? બૈરાનું કોણ છે લે?
આ જોજે, હા હે ને હેલી તો, આ હા હે ને એક હા હા જોજે, 2.5 ફૂટનું છે.
ઉભરા, ઉભરા.
આવું કરાય યાર. અરે આ ભાઈ જપ જપ.
નહીં ભાઈ, મારું નહીં.
હા હા હા, ખબર ખબર હું કહેતો આમાં જમીન તો પછી બે ભાઈ આમાં નહીં થકતા કશું.
અરે કશું જ નહીં થાય. હું એવું ભીખાને કીધું છે કે ભીખો લગભગ તો મારી મને જય બિનાલ દે.
જો સહી કરી દે હેડો.
બરોબર.
લાય.
કરો અંગૂઠો.
પૈસા ઉપર તારો બા અંગૂઠો કરતો હતો.
કરો હોય તો. હા, થયું, કરો હોય.
વિચાર લેજે એમ.
કર દે ને ભાઈ, તમે યાર અમારો ભરોસો નહીં. બસ બસ, લો કરો તમે.
અંગૂઠો.
અંગૂઠો કરો કરો.
મારી જમીન જ કરું.
ના, એ ભૂહી નાખો.
એ ભાઈ, હા હા.
આમાં પેપરમાં પેલો થાય તાર જમીનો હું હારા હા ખાવો એવું શું કાળા બુઝાળા જો કર.
હલો જે બાપ તું એ. આવા નવા કેટલા સોલ્યા ઈમો તમારા જમે પેલા કરે છે.
હા, થઈ ગયા. બે વાનું છે ને છે આ કાગળિયામાં સહી કર્યું આમ.
મન કહી દે મારી શી જમીન છે.
આ રીતે કરી લે.
અલ્યા
જો જો ભાઈ, એ ભાઈ, લેડો પેલ વાજની તારી અને લેડો વાળો ભાગ તારો.
આવા
લેડો તારો બા લેડો વાળો બા ના જોવો.
વે સહી પચી ગયું.
વે સજી હું તો પાછું પાસ કરાય.
પેલા આ અરે જો આ સહી સિક્કા થઈ ગયા
લેડો વાળી આલે એટલે ભીખા, નકર રશિયાથી જવાય.
એ ભાઈ, આ વાત કહો. હું તને 1 લાખ રૂપિયા આલ દે, તું આ સાઈડ નહીં લઈ લે, ખાલી લેડો વાળી આલે તને આવતા જન્મમાં.
લેડો વાળી અમી મારી જ છે.
આથી બીજ રાખ આપણે પછી તમે પછી 500 રૂપિયા આલ દો ખૂટ્યા હોય.
એક કોમ કર, એક કોમ કર, કશું લે બૈડું લઈ આલ.
રશિયાથી લઈ
રશિયાથી ઇંગ્લેન્ડ થી લઈ આલ.
તમે અમે ઘેર જઈએ કોણ?
જો તઈ જઈ અમાર
સામ
અમાર બે ભાઈ વાત થઈ ગઈ.
થઈ ગયો, અમાર બે ફાયદો.
થઈ ગયું ને?
આવ આવજો
હારું લ્યો તને શાંતિ રહેજો હો.
જો બા, હા લડાતા બળાતા ની પાછા હોવે.
આવજો, લ્યો તને શાંતિ રહેજો.
અમાર કામ થઈ ગયું, હું રામ રામ નહીં કરતો.
હારું હારું, નહીં કરે, હારું, ચલો આવજો, હડો, હારું
આવજો
જો ટીના, હું એ જાઉં તાણ.
લે હડો તાન ભાઈ, ચલો હડો તાન ભાઈ,
આવજો હાલો.
મારે પેલી જઈ.
આવજો. હગા.